હર હર મહાદેવ મિત્રો, સ્વાગત છે આપણું Nitu Teju Lifeline ચેનલ પર. તો કેમ છો મારા વાલા મિત્રો? I hope મજામાં જ હશો. તો મિત્રો, અમે આવી ગયા છીએ ગુજરાતી મૂવી જોવા માટે. ટિકિટ લઈ લીધી છે અને હજી શો ચાલુ થવાની વાર છે, તો બહાર બેઠા છે મિત્રો. તો અમે ક્યાં ક્યાં જવાના છે તે તમને અમે આગળ બતાવીશું, તો વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો પૂરો જોજો મિત્રો. અને આ જે નજારો છે મિત્રો, એ થિયેટરની બહારનો નજારો છે. જ્યાં અમે બેઠા છે ત્યાં બધા શો ચાલુ થવાની રાહ જોઈને બેઠા છે. આ મોલ છે અને મોલમાં થિયેટર છે મિત્રો. તો જ્યારે અમે મૂવી જોઈને નીચે જઈશું તો તમને મોલનો પણ નજારો બતાવીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ચલો થિયેટરમાં જઈએ મિત્રો. થિયેટરમાં આવી ગયા છે, મૂવી ચાલુ થઈ ગયું છે અને ગુજરાતી છે અને ખરેખર સસ્પેન્સ મૂવી છે. બહુ મજા આવી, બહુ એન્જોય કરી. તો અમે આવી ગયા છીએ ગ્રાઉન્ડ ફ્લોર પર મિત્રો. બહુ મોટો મોલ છે અને અહીંયા બહુ બધી વસ્તુઓ મળે છે. મોલમાં થિયેટર છે, તમે જોઈ શકો છો મોલનો નજારો. ક્યારેક ક્યારેક આવીએ છીએ અહીંયા મિત્રો શોપિંગ કરવા માટે. અત્યારે શોપિંગ નહીં કરવાની, કેમ કે ટાઈમ નહીં અત્યારે. અહીંયાથી સીધા જવાનું છે મિત્રો હવે ડીમાર્ટમાં. તો ચલો ડીમાર્ટમાં મિત્રો. તો ડીમાર્ટમાં પણ જે પણ શોપિંગ કરવાની હતી એ શોપિંગ કરી લીધી છે અને રાત પણ બહુ થઈ ગઈ છે, ભૂખ લાગી છે. તો અહીંયાથી આપણે સીધા જઈશું હવે રેસ્ટોરન્ટ. આ છે રેસ્ટોરન્ટ મિત્રો, બહુ સરસ છે, એકદમ દેશી સ્ટાઇલમાં બનાવેલું રેસ્ટોરન્ટ છે મિત્રો. તેજસ જાય છે આગળ. અને આ રેસ્ટોરન્ટમાં અંદર બેસીને પણ આપણે જમી શકીએ અને બહાર બેસીને પણ આપણે જમી શકીએ. તો બહારનો નજારો તમને બતાવું છું. બહાર ખુલ્લામાં બેસીને જમવાનું છે, એ પણ ખાટલા પર બેસીને મિત્રો. અને અહીંયાની એક ખાસ વાત છે કે આજુબાજુ લીમડાના ઝાડ છે મિત્રો, તો બહુ સરસ ઠંડો ઠંડો પવન પણ આવે છે અને ખુલ્લામાં બેસીને તો બહુ મજા આવે છે જમવાની. ડેકોરેશન પણ બહુ મસ્ત કરેલું છે.
તો જમવાનું આવી ગયું છે મિત્રો. ચલો જમવા માટે. તેજસને તો બહુ ભૂખ લાગી છે એટલે જમવા બેસી ગયા છે. જમવામાં છે મિત્રો કાજુ પુલાવ, પનીર ભુરજી, પરોઠા, પાપડ, છાશ, જોડે કસુંબર છે મિત્રો. જમવાનું બહુ સરસ છે. તો અમે અહીંયા આવીએ જ છીએ જમવા માટે ક્યારેક ક્યારેક. તો ફાઇનલી હવે જમીને બહાર આવી ગયા છે અને હવે જઈશું ઘરે મિત્રો. તો વિડીયો પસંદ આવે તો મિત્રો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો ને કોમેન્ટ કરીને કહેજો કે કેવો લાગ્યો રેસ્ટોરન્ટ મિત્રો. બાય મિત્રો, take care, God bless you.